બે હજાર ચોવીસને શનિવાર, આજે પાંચમું છે ને, ચોથું ચોથું શ્રાદ્ધ, ભાદરવો મહિનો એટલે પિતૃઓને તૃપ્ત કરવાનો અવસર ગણો કે પ્રસંગ ગણો, જે ગણો એ ગણાય. પિતૃઓ જે હોય છે એને તૃપ્ત કરવો, તો તૃપ્ત ક્યાં કરવા એ જેના ઘરે પરિવાર હોય એના ઉપર આધારિત રાખતા હોય છે. તો આજે આ આ લોકોએ આ ગઈકાલે આપણને અહીંયા તૃપ્ત કર્યા હતા આપણી અંધશાળાના બાળકોને. અ, અમરેલી જિલ્લા અંધજન અંધજન કેન્દ્ર વતી દિલીપભાઈ પરીખ ટ્રસ્ટી બોલું છું. તો સ્વર્ગસ્થ આજે દમયંતીબેન કાંતિભાઈ વિભાણી અને હસ્તે અમૃતાબેન કાંતિલાલ વિભાણી તરફથી આ ભોજન છે. એમાં આપણને ભાવતા ભોજનમાં ગુલાબજાંબુ, ટોપરા પાક, પાઉંભાજી, છાશ, પાપડ અને સલાડ એ રીતનું છે. તો ખરેખર તો અ- અમૃતાબેનનો ખરેખર કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરીએ એની કરતાં અમૃત અ, અમૃતાબેનને પ્રેરણા આપનાર તો ચંદ્રકાંતભાઈ જ ગણાય, કારણ કે એ હા પાડે પછી જ આગળ વધી શકે. એટલે ખરેખર આપણે ચંદ્રકાંતભાઈ કાંતિલાલ મહેતાનો પણ આ તકે હું એક કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરું છું. અને સાથોસાથ આ પરિવાર ઉપર, મહેતા પરિવાર અને વિભાણી પરિવાર ઉપર આપણા અંધશાળાના બાળકોના આશીર્વાદ રહે અને ઠાકોરજીની કૃપા રહે અને એમના કર્ણરૂપી હાથ સદાય માટે લંબાવતા રહે એવી આજના મંગલ સાંજે આપણે અભ્યર્થના કરીએ. આજે અ, બંને જણા જુગલ સ્વરૂપે આપણે ત્યાં પધાર્યા છે, અમૃતાબેન અને ચંદ્રકાંતભાઈ. અને સાથોસાથ સોનામાં સુગંધ ભળે એમ અમારા કીર્તનિયા અમિતભાઈ અ, આડતિયા પણ અત્રે અહીંયા કીર્તન માટે ડાયરેક્ટ આવ્યા છે, તો એમનો પણ આ તકે હું એક આભારની લાગણી વ્યક્ત કરું છું. પુનઃ દાતા પરિવારને નતમસ્તકે વંદન કરી અને આપણું આ આ જમવાનું જે છે એ કાર્ય આપણે શરૂ કરીએ. અસ્તુ. દાતા પરિવારને વિનંતી કરું કે અંધશાળા માટે તમે અવારનવાર અહીંયા આવો છો, એના માટે હું લાગણી અનુભવું છું. અને અવેશભાઈને હું વિનંતી કરીશ કે તેઓ દાતા પરિવારનું અત્રે સન્માન કરશે. અવેશભાઈ આવતા રે બેન, એ તો બેનનો જવાબ હોય, એ તમારો ઓછો હોય. હા.